વલસાડની અતુલ ગ્રામ પંચાયતમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચની રાહ જોતી ખુરશી. અતુલ ગ્રામ પંચાયતમાં ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. અતુલ ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ સામે ગામ લોકોનો આક્રોશ. અતુલ ગ્રામ પંચાયતમાં સરપંચના ઓફિસમાં લાગ્યા બેનર. અતુલ ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ ગુમ થયાના બેનર લાગ્યા. અતુલ ગ્રામ પંચાયતના સરપંચ ગ્રામ પંચાયતમાં ન આવતા ગામ લોકોમાં આક્રોશ. ગામ લોકોએ ગ્રામ પંચાયતમાં સરપંચની ઓફિસમાં ખુરશી પર સરપંચ અને ડેપ્યુટી સરપંચ ગુમ થયાના બેનરો લગાવ્યા. ગામના વિવિધ પ્રશ્નોને લઈ ગ્રામજનો અતુલ ગ્રામ પંચાયત પર જાય છે, પરંતુ સરપંચ ન મળતા હોવાના લીધે ગામ લોકોમાં આક્રોશ.
મારું નામ જેન્યુઅલ પટેલ છે. સરપંચ કદાચ એક મહિનાથી ગ્રામ પંચાયતની અંદર આવતા જ નથી. આવે છે તો બી છટાપટ તરત તરત કરીને નીકળી જાય છે. ગામના વિવિધ બહેનોના, વૃદ્ધાઓના, ગામના યુવાઓના ઘણા બધા પ્રશ્નો છે. એવા પ્રશ્ન છે કે પાણી, લાઇટ, ગામની અંદર સરપંચ દ્વારા અત્યાર સુધીની અંદર અ, અઢીથી ત્રણ કરોડ રૂપિયાનું કામ કરવામાં આવ્યું છે એક જ વર્ષની અંદર. પણ એવા ગામની અંદર કોઈ પણ કામો દેખાઈ નહીં આવતા કે એમણે એ અઢી કરોડ રૂપિયાનું, અઢીથી ઉપર વધારેનું કરોડનું કામ સ્વભંડોળમાં બતાવે છે. નાણાં પંચનું તો અલગ છે. અને એ સિવાય બી એ દરમિયાન એમણે શું કર્યું કે પાઇપ, પાણીની પાઇપલાઇન નાખેલી હતી, જે કમસે કમ ચાલીસથી પચાસ લાખ રૂપિયાની અંદાજિત છે. એક વર્ષ થઈ ગયો, આજ દિન સુધી એ પાણીની પાઇપલાઇનમાં જરા જરા પણ પાણી આવ્યું નથી. સરપંચ જોડે વાત થઈ પણ સરપંચે કંઈ પણ એમનો યોગ્ય જવાબ આપ્યો નથી. સરપંચ એવું કહે છે કે તમારે કંઈ પણ કામ હોય તો કંપનીમાં આવીને મિટિંગ કરો. ઘણી બધી સમસ્યાઓ છે, કામ કે ગામની મહિલાઓને ઘણા બધા દાખલાઓની જરૂર પડે છે, યુવાઓને અત્યારે ઘણા બધા દાખલાઓની જરૂર પડે છે. સરપંચ આવી આવતા જ નથી. આજે સવારથી ઘણી ગામની મહિલાઓ અને યુવાનો અ, સરપંચને વારે ઘડી કન્ટિન્યુ ફોન કરતા રહ્યા છે. સરપંચને કીધું છે કે અમારા ગામના વિવિધ પ્રશ્નો છે, એમના બાબતે અમે ચર્ચા કરવા માટે આવ્યા હતા, પણ સરપંચ આવ્યા જ નથી. એટલા માટે અમારે આ વિરોધ પ્રદર્શન કરવું પડ્યું છે. બેનર એવું લખ્યું કે સરપંચ ગુમ થયેલા છે, ડેપ્યુટી સરપંચ ગુમ થયેલા છે, હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી. જો કોઈ પણ ગામના નાગરિકોને કે કોઈ આજુબાજુના ગામના વિસ્તારોને જો સરપંચ દેખાય કે મળે તો ગ્રામ પંચાયતમાં જરૂરથી જાણ કરવા માટે વિનંતી.
સુનીતાબેન. અ, અમે અમારી લાકડાની સમસ્યા છે. અમે બે મહિનાથી એમને અમે અરજી આપીએ છીએ, પછી આવેદનપત્ર બી આપ્યો છે, પણ એ કંઈ એનો જવાબ આપતો નથી. ને આ બે મહિના થઈ ગયા, અમને લાકડા કરવા જવા દેતા નથી. અમે વર્ષોથી લાકડા કરતા હતા અહીંયા, વર્ષોથી મતલબ પચીસ ત્રીસ વર્ષ થવાના, ત્યાં સુધી અમને કોઈ અટકાવ્યા નથી. જ્યારથી આ સરપંચ આવ્યો છે ને ત્યારથી અમને એ લોકોએ અટકાવ્યા છે. સરપંચના કારણે જ થયું છે એ કારણ. ને હવે એમ કહેતા છે કે અમે કંપનીમાં જઈને વાત કરીશું, અમને બે દિવસનો ટાઈમ આપો એમ કે. પછી અંદર કંપનીમાં જઈને શું વાત કરી આવે, પછી આવીને કહે છે કે એ લોકો કંઈ કહેતા નથી. ને અમે સાહેબ સાથે વાત કરીએ તો સાહેબ એમ કહે છે કે તમારે સરપંચની અરજી લઈને આવો, પરમિશન લઈને આવો મતલબ.
તો હવે અમે સરપંચે જઈએ તો સરપંચ કહે કે તમે સાહેબ હાથે મળો, તો અમે જઈએ તો કાં જઈએ? ના, નથી મળતા ને ફોન બી નથી ઉચકતા અમારા. ને હમણે મોંઘવારીમાં અમને આ ગેસમાં પોહાય નહીં, તમને લાકડાની જરૂર તો પડે જ ને. એ ત્રણથી ચાર વખત આવ્યા છે. કેટલી વાર અમે અરજી લખાવી છે, આવેદન પત્ર આપ્યો છે, પણ એને કંઈ જવાબ આપ્યો નથી.